તો આ તરફ ધાનેરા તાલુકામાં ભ્રષ્ટાચાર વૃત્તિથી વૃક્ષોનું સરેઆમ છેદન થઈ રહ્યું છે. તાલુકામાં ઠેર ઠેર થઈ રહેલું આ વૃક્ષોનું જે નિકંદન છે તે જોવા મળી રહ્યું છે. ધાનેરા તાલુકામાં ફોરેસ્ટ વિભાગે વૃક્ષો કાપવાની લીલી ઝંડી આપી હોય તે રીતે ખુલ્લેઆમ વૃક્ષો કપાઈ રહ્યા છે. ધાનેરા તાલુકામાં જાણે ફોરેસ્ટ વિભાગે લીલી ઝંડી આપી હોય તે રીતે વૃક્ષોને કાપવામાં આવી રહ્યા છે. વિકાસથી ફૂલાતા માનવી સમક્ષ પર્યાવરણની સુરક્ષાનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. જો પર્યાવરણની સુરક્ષા માટે સમયસર પગલાં ભરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં શ્વાસ લેવો પણ મુશ્કેલ બની જશે. વૃક્ષોની પૂજાપાઠ કે વિવાહ કરવાના બદલે તેનું મહત્વ સમજીને વૃક્ષ છેદન અટકાવીને વૃક્ષ જતન અને નવો ઉછેર થવો જોઈએ. પરંતુ ધાનેરા તાલુકામાં કાયદાની એસી કી તૈસી કરીને ભ્રષ્ટાચાર વૃત્તિથી વૃક્ષોનું સરેઆમ છેદન થઈ રહ્યું છે.
સરકાર દ્વારા વૃક્ષ વાવો અને વરસાદ લાવોના નામે કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે. સારી વાત છે, વૃક્ષો વાવવા જોઈએ, પરંતુ આજે વાવેલું વૃક્ષ 10 વર્ષે મોટું થઈને ઝાડ બને છે. આજે 10,000 વૃક્ષો વાવો તેના કરતાં એક ઝાડ તે વધુ ઉપયોગી અને અગત્યનું હોય છે. ઝાડ વૃક્ષ વાવવો એ ખૂબ સારી બાબત છે, પરંતુ આડેધડ જે વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે અને ધોળા દિવસે ને રાતના રોડ ઉપર ટ્રેક્ટર ને ટ્રોલીઓમાં ભરી ભરીને જઈ રહ્યા છે, તંત્ર મૌન. ખરેખર આ વાત સમજાતી નથી કે સરકાર વૃક્ષ વાવવાની યોજના લાવી છે કે ઝાડોનું નિકંદન કાઢવાની. વિડીયોના માધ્યમથી સરકારને વિનંતી કરું છું, નવા વૃક્ષોને વાવો તો ચાલશે, પણ જે હાલમાં વૃક્ષો ઘણી તંતુર મહેનત કરીને ઉછરેલા છે એ નિકંદન ન નીકળે. જે સત્તામાં બેઠેલા અધિકારીઓ છે, લાગતા વળગતા ફોરેસ્ટર વિભાગ છે, વન વિભાગ છે, તે શું કરે છે? ઘોર નિંદ્રામાં છે? મારે ન કહેવું જોઈએ, પણ આ લોકોને ટેબલ નીચે વહીવટ થતો હોય. જો આ રીતનું ન થતું હોય તો આ ક્યારેય શક્ય નથી. અમારા ખેડૂતનું 500 રૂપિયા માટે કનેક્શન કપાઈ જાય, ભર ચોમાસે લોઢના નામે દંડ આવતો હોય, તો આ કઈ પ્રકારની પોલિસી છે? ધોળા દિવસે ટ્રેક્ટરો ભરાઈને લાકડાના જતા હોય છે ને એને કોઈ રોકટોક નથી. માટે તંત્રની મારે વિનંતી છે, જો ઝાડ નહીં બચે તો આવનારું જીવન પણ બચવું મુશ્કેલ છે.